ઉપલેટામાં વોર્ડ નંબર ત્રણના વાડલા રોડ પાસે શાંતાબેન સોલંકીના જર્જરિત મકાનની છત મોડી રાત્રે ધરાશયી થતા સિત્તેર વર્ષીય વૃદ્ધાને ઈજા થઈ હતી. તો Rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં ચાલુ વર્ષે અનેક જર્જરિત મકાનો પડવાના બનાવો સામે આવ્યા છે, જેમાંથી અગાઉ પણ મકાનના કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ થયાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે ફરી એકવાર ઉપલેટા શહેરના વોર્ડ નંબર ત્રણ વિસ્તારના વાડલા રોડ પાસે આવેલ શાંતાબેન મુંજાભાઈ સોલંકીનું જુનવાણી મકાનની છત ઉપરના સિમેન્ટમાં પતરા મોડી રાત્રે અચાનક જ ધડાકાભેર પડતા અકસ્માત સર્જાયો હતો, પણ મોટી જાનહાનિ થતા સહેજમાં રહી ગઈ હતી. તો સ્થાનિક લોકોએ તેમને બચાવી એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડાયા અને જ્યાં સારવાર શરૂ કરાઈ. ત્યારે આ ઘટના બાદ સ્થાનિક આગેવાનોએ નગરપાલિકા અને સરકારને આર્થિક સહાય માટે રજૂઆત કરી.
જય ભારત. મારું નામ કિશોરભાઈ રીબડિયા છે. Upleta તાલુકામાં વોર્ડ નંબર ત્રણમાં અમે રહીએ છીએ. વોર્ડ નંબર ત્રણમાં નબળા વિસ્તાર રહે છે, નબળા કાચા મકાન છે. આની રજૂઆત સરકારશ્રીને અમે આમરણ ઉપવાસ પણ કરેલા છે. અને રાતકાલે કાલે રાતે જોરદાર અવાજ થયો મારા ઘરની બાજુમાં. અમે બાયણે નીકળ્યા તો એક ડોહીમા ઉપર મકાન પડ્યું હતું. એ મકાનમાંથી ડોહીમાને અમે બારીએથી રાતે દોઢ વાગે બાયણે કાઢી અને એકસો આઠ બોલાવી અને હોસ્પિટલ દાખલ કરેલા દાખલ કરી અને સારવાર હોસ્પિટલમાં મળી ગઈ છે. તો આ અમારું એવું અહીંના રહેવાસીઓનું નિવેદન છે સરકારશ્રીને કે અમને આ પાકા મકાનમાં યોગ્ય ક્ષેત્રફળે અમારે માપી ગયા છે. નગરપાલિકા દ્વારા કાંઈ કામ કરી દેવામાં લખીને અમને આપી દીધું. બે હજાર અઢારમાં રોજ કામ આપેલું છે, પણ હજી સુધીમાં કાંઈ એક કામ યોગ્ય નથી કર્યું. નથી કલેક્ટરથી સાહેબથી થયું કે નથી નગરપાલિકાથી થયું. કોઈ પણ અમે કાગળમાં જવાબ દઈએ તો અમે કાગળમાં અમે અમને જવાબ આપી દઈએ. આથી અમારું કોઈ પણ યોગ્ય કરે. જય ભારત.
જય માતાજી. મારું નામ હરપાલસિંહ જાડેજા. Upleta નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની અંદર આવેલો વિસ્તાર વાડલા રોડ વિસ્તાર. વાડલા રોડ વિસ્તારમાં મામલતદાર ઓફિસની બાજુમાં અને એના પાછળના ભાગમાં એક નાના એવા પરિવારો વસવાટ કરે છે. ગત રાતના એકને ત્રીસ મિનિટના રોજ શાંતાબેન સોલંકીના મકાન ધરાશય થઈ ગયેલ હોય, શાંતાબેનને પણ ઈજા પહોંચી અને આવા એકદમ મકાન ધરાશય થઈ ગયેલું અને આજુબાજુના લોકોને અવાજ આવતા તેઓ પોતાના ઘરની બહાર નીકળી અને જોયું તો આ માજી ઈજા પહોંચેલ અને મકાન આખું એનું ધરાશય થઈ ગયેલું હતું. બીજા નંબરમાં માજીને તાત્કાલિક ત્યાંથી બારીમાંથી બહાર કાઢી, દરવાજો પણ આખો બંધ થઈ ગયો હતો, બારીમાંથી બહાર કાઢીને એમને સિવિલ હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા. આજ આ જાણ અમને અમારા સ્થાનિક કિશોરભાઈ તથા બીજા રહેતા આજુબાજુના આગેવાનો અમને જાણ કરી અને અમને ત્યાં હોસ્પિટલે પહોંચી તથા સ્થળ ઉપર આવીને મુલાકાત લીધી. તો આ એકદમ નાના અને ગરીબ પરિવારના માજી છે, તેમને કોઈ બીજો આધાર સ્તંભ નથી. તો મારી એવી વિનંતી છે કે નગરપાલિકા અથવા સરકારશ્રી દ્વારા જે કાંઈ આ માજીને આપણે સહાય કે મદદરૂપ થઈ શકે તો મદદરૂપ થાય એવી મારી વિનંતી છે. જય માતાજી.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.